અંબાજીમાં મમતા બેનર્જીના પૂતળાનું દહન કરાયું. અંબાજી ભાજપા મંડળ દ્વારા મમતા બેનર્જીના પૂતળા દહનનો કાર્યક્રમ. મમતા બેનર્જી એક ઐતિહાસિક નિર્ણયના વિરુદ્ધમાં જતા ભાજપા દ્વારા વિરોધ પ્રદર્શન. કોલકાતા હાઈકોર્ટે પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને આપવામાં આવેલ પછાત વર્ગના આરક્ષણને રદ કરેલ, જે બાબતે મમતા બેનર્જી એ વિરોધ કરી નિર્ણયને નહીં સ્વીકારવા અને અમલીકરણ ન કરવા જણાવ્યું. સુપ્રીમ કોર્ટમાં જવાની બાબતને ભાજપામાં વિરોધ. અંબાજી ભાજપા મંડળને બક્ષીપંચ મોરચા દ્વારા મમતા બેનર્જીનો પૂતળા દહન અને વિરોધ કાર્યક્રમ યોજાયો.
અરે મમતા, અરે મમતા.
આમ જોજો.
જે કઈ લાવું.